હાલો હાલો, આજ તો મારે શેવડો બનાવવાનો છે, એટલે પેલા શિંગદાણા લઈ બહાર આવી ગઈ. અમારે અહીંયા લાયટ વહી ગઈ અને આના વગર તો શેવડો ન બને, બને પણ મજા આવે નહીં આના વગર. અને મારે તૈયાર મસાલો નાખી શેવડો બનાવવાનો છે નહીં, ખાંડેલી ખાંડ. તેલ ગરમ કરી એમાં હળદર, કડીપત્તા, અરે મીઠા લીમડા નાખી મમરાને રંગી નાખ્યા. પછી જે કાંઈ ઉમેરો કરવાનો હતો એ કરી નાખ્યો. અને હા, શિંગદાણાને તો છેલ્લે જ રાખવાના, નકર આ તેલની દશા ફેરવી નાખે. અને પછી છેલ્લે છેલ્લે સેવનો વારો આવ્યો અને મારો સેવડો બનીને તૈયાર થઈ ગયો. નહીં, મીઠું, મરચું, ખાંડ, અરે હા, આના વગર પણ સેવડો મારો અધૂરો. પછી હું લાઇટ તો કાંઈ આવી નહીં, પણ આ બધા આવી ગયા. અમે ફોનની લાઇટ કરી પ્રોગ્રામ કરશું. આ લોકોના ભાગ પાહેરા બોલ્યા ભેગી લાયટ આવી ગઈ અને મારે તો કાંઈ કરવાનું હતું નહીં. આ બધા થઈ તીખારી બનાવી નાખી. કાંદા બાકી હતા તો શિરાગ કહે કે તમારે નથી રોવાનું, લાવો હું રોઈ લઉં. આ કમેન્ટમાં કહેજો મારો શેવડો કેવો બન્યો, સારો બન્યો કે પછી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.